છ ટકા ક્ષેત્રફળ પર્વત આવેલા છે. કેટલા? દસ પોઈન્ટ છ ટકા પર્વત આવેલા છે, બરાબર? હવે અઢાર ટકા, અઢાર પોઈન્ટ પાંચ ટકા, તો અઢાર પોઈન્ટ પાંચ ટકા એ ડુંગરો છે, બરાબર? એટલે પહાડી કહેવાય એને. શું કહેવાશે? ડુંગરો આપણે શું કે પહાડી કહેવાય, પહાડી ક્ષેત્રો છે. એના પછી સત્યાવીસ પોઈન્ટ સાત ટકા, તો સત્યાવીસ પોઈન્ટ સાત ટકા અહીંયા ઉચ્ચ પ્રદેશો આવેલા. કેવા પ્રદેશો? ઉચ્ચ પ્રદેશો. સમજો, ઉચ્ચ પ્રદેશો આવેલા છે. અને મેદાનોની વાત કરીએ તો મેદાન કેટલા ટકા હશે? તો ભારતની અંદર મેદાની વિસ્તાર વધુ જોવા મળે છે, એટલા માટે બેતાલીસ પોઈન્ટ બે ટકા, બેતાલીસ પોઈન્ટ બે ટકા મેદાન આવેલા છે ભારતમાં. એમ ટોટલ વિસ્તાર આપણને નક્કી થાય છે, બરાબર? તો આ ખાસ આપણને યાદ રાખવાનું છે. તો હિમાલય કઈ કઈ રીતે ઉપયોગી છે આપણે ઉપયોગિતા જોઈ લીધી, બરાબર? જો હવે બીજા નંબરની શ્રેણી એટલે લદાખ શ્રેણી. બીજા નંબરની શ્રેણી એટલે કઈ? લદાખ શ્રેણી. આ જોવા મળે એ લદાખ શ્રેણી. કારાકોરમની વિશેષતા આપણે જોઈ લીધી, બરાબર? જેનું સૌથી ઊંચું મોટું શિખર છે, ત્યાં સારા સારા ગ્લેશિયર આવેલા છે, બરાબર? એ પણ આપણે ભણી લીધા. પણ લદાખની અંદર કઈ વિશેષતા છે? લદાખનું શું જોવા લાયક છે, બરાબર? તો લદાખ એની અંદર લદાખનું રણ આવેલું છે. કયું રણ આવેલું છે? લદાખની અંદર જ, અને શીત ઠંડુ, શીત એટલે ઠંડુ, ઠંડુ રણ આવેલું છે, એટલે રણ આવેલું છે, એ એની વિશેષતા છે. બીજું, વિશ્વનું સૌથી તીવ્ર ઢોળાવવાળું પર્વત છે, બરાબર? એટલે ધરાવ ધરાવે છે, એટલે વિશ્વનો સૌથી વધારે તીવ્ર ઢાળ અહીંયા આવેલો છે એ ધરાવે છે, એ પણ ઉપયોગિતા છે. તમારી લદાખ શ્રેણી આ જોવા મળે એ લદાખ શ્રેણી. કારાકોરમની વિશેષતા આપણે જોઈ લીધી, બરાબર? જેનું સૌથી ઊંચું મોટું શિખર છે, ત્યાં સારા સારા ગ્લેશિયર આવેલા છે, બરાબર? એ પણ આપણે ભણી લીધા. પણ લદાખની અંદર કઈ વિશેષતા છે? લદાખનું શું જોવા લાયક છે, બરાબર? તો લદાખ એની અંદર લદાખનું રણ આવેલું છે. કયું રણ આવેલું છે? લદાખની અંદર જ, અને શીત ઠંડુ, શીત એટલે ઠંડુ, ઠંડુ રણ આવેલું છે, એટલે રણ આવેલું છે, એ એની વિશેષતા છે. બીજું, વિશ્વનું સૌથી તીવ્ર ઢોળાવવાળું પર્વત છે, બરાબર? એટલે ધરાવ ધરાવે છે, એટલે વિશ્વનો સૌથી વધારે તીવ્ર ઢાળ અહીંયા આવેલો છે એ ધરાવે છે, એ પણ ઉપયોગિતા છે. તમારે જાણવા જેવુંની અંદર પણ બોલી શકો, બરાબર? અહીંયા વિશ્વનો સૌથી તીવ્ર ઢાળ ધરાવતું શિખર એટલે ઊંચી ટોચ, જેથી આપણે નીચે આવે તો ખૂબ તીવ્ર ગતિ આવીએ છે, શિખર આવેલું છે, બરાબર? તો આ એની વિશેષતા છે. એના પછી જાસ્કર પર્વત શ્રેણીની વાત કરીએ અહીંયા ત્રીજા નંબરની, એટલે જાસ્કર પર્વત શ્રેણી. જાસ્કર પર્વત શ્રેણીમાં એટલું બધું કશું છે નહીં, પણ જમ્મુ અને ઉત્તરાખંડ સુધી એ ફેલાયેલી છે. કેટલા સુધી ફેલાયેલી છે? તો કે જમ્મુથી લઈ અને ઉત્તરાખંડ સુધી એ ફેલાયેલી છે, અહીંયા સુધી ફેલાયેલી છે, ઉત્તરાખંડ સુધી ફેલાયેલી છે, સમજજો.
એની અંદર સૌથી ઊંચું એટલે માઉન્ટ કામેત. આ શ્રેણીમાં સૌથી ઊંચું તો કે માઉન્ટ કામેત, તો કે કામેત, બરાબર, અથવા કામેત. તો માઉન્ટ કામેત તેનું સૌથી ઊંચું શિખર છે. અહીંયા એક શિખર આવેલું છે. સૌથી ઊંચું શિખર કયું? જાસ્કરનું સૌથી ઊંચું શિખર એટલે માઉન્ટ કામેત, બરાબર, એ આવેલું છે, બરાબર. આ આટ સુધી આપણે ભણ્યા. હજુ બીજું વાત, બરાબર. હવે કેટલીક વિશિષ્ટ ખીણ આવેલી છે, એટલે કે ખાઈ આવેલી છે. તો અહીંયાથી અહીંયા હોય ને આમ ખાડા જોવા મળે, ખાઈ જોવા મળે, બરાબર. એટલે ઘણી બધી વિશિષ્ટ ખાઈ આ બધા કીધું કે કાળી નદી છે, શારદા નદી અને વચ્ચેનો ભાગ, બરાબર. એ પણ તમે સાથે સાથે જોઈ લેજો કે અહીંયા એક તમને સમજાવી દઉં, એ પ્રશ્ન પૂછાશે, દૂન એટલે શું? દૂન અથવા દુઆબ, બરાબર. દૂન નહીં, અહીંયા દુઆબ તમને સમજાવું, દુઆબ, બરાબર. દુઆબ તમને સમજાવું છું અને દો દુઆબ પણ સમજાવું છું ને દૂન પણ સમજાવું છું. દૂન એટલે બે નદીઓ વચ્ચેના ભાગને શું કહેવાય છે? બે નદીઓ વચ્ચેનો જે ભાગ છે એને આપણે કયા નામે ઓળખાશું? તો કે દૂન નામે ઓળખાય છે. કયો? દૂન. એટલે હવે તમે અહીંયાથી બે નદીઓ નીકળતી છે, બરાબર, એ અલકનંદા હોય, ભગીરથી હોય, એના વચ્ચે જગ્યા હોય, તો એવા જગ્યાએ આપણે અલગ અલગ સ્થળો આવેલા છે. એનું નામ શું? તો કે દેહરાદૂન, પાટલી દૂન, કોથરી દૂન. આ દૂન એટલે બે નદીઓ વચ્ચેનો જે પ્રદેશ છે અને એવી જે જગ્યા છે એને કયા નામે ઓળખાય છે? દૂનના નામે ઓળખવામાં આવે છે. એટલા માટે આ ખાસ યાદ રાખવાનું છે, બરાબર. તો જોજો, દેહરાદૂન, પાટલી દૂન, કોથરી દૂન. સો મીટર ઊંચાઈ ધરાવતી હારમાળાઓ કેટલીક ખીણ આવેલી છે જેને આપણે દૂન તરીકે ઓળખીએ છીએ. હવે ખાસ કરી અને આ બધી કઈ ભણ્યા? આ બધી ઉત્તર પૂર્વની આપણે બધા, બરાબર. આટલા સુધી ભણ્યા, ઉત્તરની હિમાલય ભણ્યા, ઉત્તરનો ભાગ ભણ્યા ભાઈ, ઉત્તરનો ભાગ ભણ્યા, ઉત્તર. હવે મારે ભણવું છે ઉત્તર પૂર્વનો ભાગ. કયો? સમજજો, ઉત્તર પૂર્વનો ભાગની અંદર જઉં છું કે ઉત્તર પૂર્વ હિમાલય. ઉત્તર પૂર્વ હિમાલય એટલે કયો? તો કે આ ભાગ આપણે હવે અહીંયા આવી જવાનો છે. પૂર્વનો ભાગ એટલે આ ઉત્તરનો ભાગ છે અને આ પૂર્વનો ભાગ. કયો ભાગ? પૂર્વ. પૂર્વની અંદર કયા કયા ભાઈ પર્વતો આવેલા છે એ જોવું છે, બરાબર. તો જોજો અહીંયા આમાં કાંગયોમા, પણ એના પહેલા આપણે આ જોઈ લઈએ, બરાબર. અત્યારે આ લાંબુથી જો એના પહેલા જોઈ લઈએ કે કયા કયા રાજ્યોમાંથી આ જો અહીંયાથી નીકળી નદી અને પર્વત શ્રેણી નીકળીને તો ક્યાં આવશે? અરુણાચલ પ્રદેશમાં આવશે. ક્યાં આવશે? એટલે અરુણાચલ પ્રદેશમાં એનો ભાગ છે તો એના કયા નામે ઓળખાય છે? જોજો, ખાસ કરી અરુણાચલ પ્રદેશમાં કયા નામે ઓળખાય છે. બીજું અહીંયા મણિપુર છે. કયું છે? મણિપુર. બરાબર. અહીંયા નાગાલેન્ડ છે, મણિપુર છે, મિઝોરમ છે, ત્રિપુરાને છોડી દેવાનું, મેઘાલય છે. આ પૂર્વ બાજુના હિમાલય છે. કેવા? પૂર્વ બાજુના જે હિમાલય છે એને ઓળખવામાં આવશે. તો કઈ કઈ જુઓ, અહીંયા અરુણાચલ પ્રદેશમાં કઈ પર્વત શ્રેણી આવેલી છે? નામ લખતી લખતો જો, પતકાઈની. કઈ? પતકાઈની ટેકરીઓ કઈ બાજુ છે? તો અરુણાચલ પ્રદેશની અંદર આવેલી છે. એ તમારા પ્રશ્ન પૂછાય છે કે પતકાઈની ટેકરીઓ કઈ જગ્યાએ આવેલી છે, બરાબર. બીજું, અરુણાચલ પ્રદેશની અંદર મિરી નામની ટેકરીઓ આવેલી છે. કઈ? મિરી નામની. અને બીજું મિશ્મી નામની પણ ટેકરીઓ આવેલી છે. કઈ? મિશ્મી અને મિરી. તો મિશ્મી અને મિરી, અબોલ અને ડાફલા, બરાબર. આ પર્વત શ્રેણીઓ આવેલી છે. હવે ખાસ કરી અને બીજું નાગાલેન્ડ છે. એનાથી નીચે કયું છે? આ એન કર્યો એટલે કે નાગાલેન્ડ. નાગાલેન્ડની અંદર નાગા ટેકરી એટલે કે નાગા શ્રેણી, બરાબર. મણિપુરની અંદર મણિ શ્રેણી, બરાબર. મિઝોરમની અંદર મિઝો અને એનું બીજું નામ તો કે લુસાઈની ટેકરીઓ. કઈ? લુસાઈની ટેકરી, બરાબર. તો કે મિઝો અને લુસાઈની કઈ જગ્યાએ છે? તો કે મિઝોરમની અંદર લુસાઈની ટેકરીઓ આવેલી છે. એ ખાસ યાદ રાખજો. પણ મેઘાલયને આપણે ભૂલવાના નથી, કારણ કે ખાસ આઈએમપી છે. જોજો, અહીંયા ત્રણ પર્વત શ્રેણીઓ આવેલી છે. કઈ કઈ? તો હું કહું કે એક ગારો, ખાસી અને જૈંતિયા. ગારો, ખાસી અને જૈંતિયા કઈ જગ્યા પર આવેલી છે? મેઘાલયની અંદર આવેલી છે. કઈ શ્રેણી? ગારો, ખાસી અને જૈંતિયા, બરાબર. ખાસ એનું મહત્વ શું? તો ભાઈ ગારો શ્રેણી છે ને, ગારો શ્રેણી એનું સૌથી મહત્વનું એક સ્થળ છે જેનું નામ છે મોસી નરમ. ગરમ નહીં હો, ગરમ ના કરતા કોઈ, મોસી નરમ, તમારે મોસી ગરમ ના કરતા. શું? મોસી નરમ આ સ્થળ છે ને જેમાં વિશ્વનો સૌથી વધુ વરસાદ છે. આખા વિશ્વનો સૌથી વધુ વરસાદ કઈ જગ્યાએ પડેલો છે? તો આ સ્થળ છે મોસી નરમ, બરાબર. અગિયારસો થી ઉપરનો વરસાદ છે, એટલે કે બારસો સેમી કરતા પણ વધુ વરસાદ પડેલો છે, એટલે એ નોંધ લીધેલી છે મોસી નરમની અંદર. એટલે ગારો, ખાસી, જયંતિયા. એટલા માટે અહીંયા જુઓ, એકનું નામ છે ગારો, બીજા નામ છે ઘાસી અને જયંતિયા. ત્રણ ટેકરીઓ આવે છે. કોણ કોણ ખાસે ગારો? તો કે ગારો, ખાસે, જયંતિભાઈ. કોણ ખાસે? ગારો, ખાસે, જયંતિભાઈ. આ નામ યાદ રાખવાનું એટલે તમને યાદ રહી જાય કે ગારો, ખાસી, જયંતિયા કોણ? તો કે મેઘાલયની અંદર. ક્યારે પડે? તો મેઘ પડે, વરસાદ પડે ને ભાઈ, તો જ ગારો થાય. ગારો થાય તો અંદર પેલા જાય જયંતિભાઈ અને ખોસી થાય, એ પણ યાદ રહે, બરાબર. તો આ રીતે તમારે યાદ રાખવાનું છે. આ બધી ભણાય કઈ છે? આ પૂર્વની ટેકરીઓ ભણ્યા. કઈ? પૂર્વની ટેકરીઓ આપણે ભણી લીધા, બરાબર.
પણ અહીંયા એક મેઘાલયની અહીંયા મ્યાનમારની અંદર આરાકાન યોમા, આરાકામ યોમા નામની અહીંયા પણ એ પર્વત શ્રેણી આવેલી છે, આરાકાન યોમા, બરાબર. એ કઈ જગ્યાએ છે? તો અહીંયા મ્યાનમારની અંદર છે, આપણે ભારતની અંદર છે નહીં. પછી એનો અડધો હિસ્સો થતા થતા શું થયું? આટલા સુધી આવ્યો ને પછી એના ટુકડા થતા થતા અહીંયા પડ્યા. કેટલા પડ્યા? ભારતની નીચે. એટલે અહીંયા આપણે શું કહેવાય? અંદમાન. તો અંદમાન નિકોબાર આ પણ છે ને ટાપુ, એ શેનો ભાગ છે? હિમાલયનો જ ભાગ છે. સમજણ પડી ને? કોઈ પથરા હોય, બરાબર, એ ધીમે ધીમે પાણી નાખો તો એનો ઉપરનો ભાગ, કોઈ પથ્થર ઊંચો હોય તો ઊંચો રહે ને ભાઈ, એટલે એવા બધા ભાગ છે ને. એટલે અહીંયા પણ આપણે એને ટાપુ કહીએ છીએ. શું કહીએ છીએ? ટાપુ કહીએ છીએ. એ હિમાલયનો જ ભાગ છે, બરાબર. તો આ રીતે આપણે એ પણ જોઈએ. હવે ખાસ આપણે નદી સાથેનું હિમાલયનું વિભાજન કરવું છે. શું કરવું છે? નદી સાથેનું મારે વિભાજન કરવું છે, એટલે એના ભાગ પાડવા છે. હવે પહેલું જ આપણે ભણ્યા હતા, જોજો અહીંયા ભણાઈ નાખું છું તોય. નદી સાથેનું વિભાજન એટલે આ એક નદી નીકળી જેનું નામ શું? સિંધુ, બરાબર ને? યાદ રાખજો, કઈ નદી છે? સિંધુ નદી. હવે અહીંથી આ બોખચુ ગ્લેશિયરમાંથી નીકળી છે, બોખચુ. અને આ શું છે? તો અહીંયા રાકસતાલ નામના જે હિમ નદી છે, રાકસતાલ, કઈ? રાકસતાલમાંથી, જોજો હો, ભૂલતા નહીં, જોજો. આ રાકસતાલમાંથી નીકળી અને હિમાચલ પ્રદેશમાં થઈ અને પંજાબમાં થઈ અને ક્યાં મળશે? તો અહીંયા એને મળશે, બરાબર. તો એ રીતે આપણે એને યાદ રાખવાનું છે. જુઓ, હવે એનું વિભાજન આપણે નદીઓનું સાથે વિભાજન કરીએ કે કઈ જગ્યાએ એના મેદાનો છે, કયા નામે ઓળખાય છે. જોજો, સિંધુ નદી જ્યારે નીકળી અને એ જમ્મુમાં થઈ પછી પાકિસ્તાનમાં જશે. કઈ જગ્યાએ? તો કે મિઠાનકોટ, બરાબર. અહીંયા એને સતલુજ નદી મળે છે. તો રાકસતાલમાંથી નીકળી હિમાચલ પ્રદેશમાં થઈ અને જમ્મુ એટલે કે અહીંયા જમ્મુ કાશ્મીરમાં આવશે. કઈ આવશે? જમ્મુ કાશ્મીરમાં આવી અને આ બે વચ્ચેની જે જગ્યા છે, બરાબર, એટલા માટે બે વચ્ચેની જે જગ્યા છે ને એને આપણે તો કે અહીંયા હિમાલયનું વિભાજન કહીએ. શું કહે છે? વિભાજન, વિભાજન. તો હિમાલયનું વિભાજન પાડ્યું છે કે એને કયા નામે ઓળખાય છે? આ વચ્ચેનો જે હિમાલય છે ને ભાઈ, આ બે વચ્ચેનો જે હિમાલય છે, એટલે આ બે વચ્ચે ધારો કે અહીંથી આમ નદી નીકળી અને આ વચ્ચેનો જે હિમાલય છે એને જમ્મુ અને પંજાબ, પંજાબ એટલે મતલબ પંજાબ એટલે પાંચ નદીઓ ક્યાં નીકળે છે? પંજાબમાં નથી, પણ ઉપર ભાગનું. તો પાંચ નદીઓ એટલે પાંચ એટલે પાંચ નદીઓનો પ્રદેશ એને કહેવાય પંજાબ. આબ એટલે પાણી, પ એટલે પાંચ, બરાબર? એટલે આ પાંચ છે એટલે પંજાબ અથવા પંજાલ, કયા નામે? પંજાલ નામે, અથવા એને કાશ્મીર હિમાલય કહેવાય છે. કયો હિમાલય? કાશ્મીર હિમાલય કહેવાય છે. ધ્યાન રાખજો, કાશ્મીર હિમાલય કઈ જગ્યાએ? તો કે આ ભાગ છે ને જે આ ભાગનો જે હિમાલય એને કાશ્મીર હિમાલય કહેવાય છે, બરાબર? બીજો નંબર, તો કે બીજો નંબર આપણે અહીંથી એક નદી કાઢી હતી. જો કાલી નદી, કઈ નદી? આ કાલી નદીથી લઈ અને સતલુજ નદીનો બે ભાગ છે. સતલુજ નદી તે કાળી નદીનો ભાગ છે, એ કાળીથી સતલુજ નદીનો જે ભાગ છે એને કહેવાય છે કુમાઉ હિમાલય. કયો? કુમાઉ હિમાલય. કયા નામે ઓળખે છે? કુમાઉ હિમાલય, બરાબર? એ સમજી ગયા. હવે કાલીથી નદીથી લઈ અને અહીંયાથી એક નદીનું નિર્માણ કરી હતી. કઈ નદી? તો તિસ્તા નદી. જુઓ, અહીંથી નદી કઈ લાવી હતી? તિસ્તા નદી. હવે આ ભાગ તો આખો નેપાળ વચ્ચે છે ને, તો જુઓ તિસ્તાથી લઈ અને કાળી નદી એટલે આ વચ્ચેનો ભાગ છે પર્વત શ્રેણી કઈ જગ્યાએ આવે છે? નેપાળમાં જ આવેલી છે. કઈ જગ્યાએ? નેપાળ. એને કહેવાય છે નેપાળ હિમાલય. કયા નામે? નેપાળ હિમાલય. તો હિમાલયનું વિભાજન યાદ રાખજો. તો નેપાળ હિમાલય કહેવાય છે. અને આ છેલ્લે તો કે તિસ્તા નદીથી લઈ અને બ્રહ્મપુત્ર નદી, કઈ નદી આવશે? બ્રહ્મપુત્ર નદી. એટલે બ્રહ્મપુત્ર નદી સીધી આવી અહીંયા જુઓ તો કે આમને બ્રહ્મપુત્ર નદી આવી અને કોને મળશે? બાંગ્લાદેશને મળશે. તો આ તિસ્તા નદીથી લઈ અને બ્રહ્મપુત્રી નદીનો વિસ્તાર છે એને શું કહેવાય છે? અસમ હિમાલય કહેવાય છે. કયા નામે ઓળખાય છે? અસમ હિમાલયના નામે ઓળખવામાં આવે છે. આ હિમાલયનું વિભાજન છે કે કયા નામે કયું ઓળખાય. હવે કઈ રીતે? તો કે ભાઈ જે જે જગ્યા છે ને, તો કે જો અહીંયા વચમાં રાજસ્થાન આવેલું છે, અહીંયા રાજસ્થાન છે. હવે આ બે વચ્ચે તો કુમાઉ હિમાલય વચ્ચે તો કે અહીંયા એક મેદાન બનશે જેને શું કહેવાય છે? રાજસ્થાનનું મેદાન. કયું કહેવાય છે? રાજસ્થાનનું મેદાન. અહીંયા એક આ નદીઓ વચ્ચે એટલે કે ભાઈ સતલુજ અને સિંધુ નદી વચ્ચે જે પ્રદેશ છે એનું જે મેદાન બને છે એને શું કહેવાય છે? પંજાબનું મેદાન. શું કહેવાય છે? તો કે પંજાબનું મેદાન બનશે, બરાબર? હવે જોજો અહીંયા બે નદીઓ એટલે કે કાલી નદીથી લઈ અને તિસ્તા નદી વચ્ચે એટલે આખું ઉત્તર પ્રદેશ ને ઉત્તરાખંડ આવી ગયું, બરાબર? એટલે આખું ઉત્તર પ્રદેશની અંદર એક નદી નીકળે છે ઉત્તરાખંડમાંથી, ગંગા નદી. કઈ નદી? ગંગા નદી. એને શું કહેવાય છે? ગંગાનું મેદાન. શું કહેવાય છે? બોલતા જજો, ગંગાનું મેદાન. શું? ગંગાનું મેદાન, બરાબર? તો આ રીતે આપણે તમામે તમામ મેદાન જો. પછી અહીંયા બ્રહ્મપુત્ર નદી છે એટલે આપણે અસમનો ભાગ છે એટલે અસમ કહેશું, બરાબર? અને આ રીતે આપણે એનો વિભાજિત પાડ્યો છે એટલે મેદાનો પણ આપણે સાથે સાથે જોવાના છે. જુઓ, શિવાલિકની દક્ષિણે આવેલા એટલે શિવાલિક એ આ છેલ્લી, આ શિવાલિક શ્રેણી. કઈ શ્રેણી? શિવાલિક એ છેલ્લી શ્રેણી છે. એના દક્ષિણ ભાગે શું આવે? તો કે મેદાન હોય. ઉપર તો મેદાન હોય નહીં, કારણ કે ઉપર તો ઉચ્ચ પ્રદેશ હોય, ડુંગર હોય, બરાબર? એટલે નીચે મેદાન બને, કારણ કે આ નદીઓ છે ને એ કોંકરી, રેતા, રેત રેત અને કોંપ લાવશે. શું લાવશે? બધું લાવશે. હવે આ ધીમે ધીમે લાવતે લાવતે કોંપ લાવે છે, એટલે જોજો તો અહીંયા દ્વીપકલ્પી ઉચ્ચ પ્રદેશ બનશે. કેવો? નીચેનો ભાગ એટલે ઉચ્ચ પ્રદેશ બનશે. લંબાઈ તો કે બત્રીસો કિમી થી પચીસો કિમીનો જે છે એ વિસ્તાર છે. મેદાનનો વિસ્તાર કેટલો છે યાદ રાખજો, બત્રીસો કિલોમીટર થી પચીસો કિલોમીટર. પહોળો તો એકસો પચાસ થી ત્રણસો કિલોમીટરનો પહોળાઈ ધરાવે છે મેદાનનો ભાગ છે. પૂર્વથી પશ્ચિમ પહોળાઈમાં ઘટાડો થાય છે જેમ જેમ જતા, કારણ કે અહીંયા જુઓ આ પૂર્વ પૂર્વથી પશ્ચિમ એટલે અહીંયા દાદા દાદા મેદાનો ધીમે ધીમે ઘટી જાય, અહીંયા પહોળા છે ધીમે ધીમે સોકડા થતા, બરાબર? જોજો હવે ખાસ તમને યાદ રાખવું તો મેદાનોને પણ બે ભાગમાં વિભાજિત કરેલા છે. કેવી રીતે મેદાનો બને જોજો, ખાસ અહીંયા ધ્યાન આપી દેજો, એટલે તમારે પ્રશ્ન આવશે બાબર અને ખદર ને બધું પ્રશ્ન પૂછાવાનો છે, એટલે એ તમને તૈયાર થઈ જાય. બાબર કોને કહેવાય, ખદર કોને કહેવાય એ ભણવાનું છે. જુઓ તો મેદાનોનો બે ભાગ વિભાજિત, એક તો જમીન આધારિત, એક છે જમીન આધારિત અને અહીંયા હિમાલય મેદાન. મેદાનના બે ભાગ છે, એટલે જમીન આધારિત અને બીજું પ્રાદેશિક આધારિત. કયો? પ્રદેશ આધારિત, પ્રાદેશિક આધારિત. તો કે જમીન આધારિત અને પ્રાદેશિક આધારિત. તો જમીનથી કઈ રીતે બને છે જોજો. તો ભાબરનું મેદાન કયું આવશે? તો ભાબર, ભાબર. બીજું તરાઈનું, તો તરાઈ. એના પછી ખદર અને બાબર. મેદાનોના ભાગ છે અલગ અલગ જોજો. આ બધા છે ને એ જમીન આધારિત છે. બીજું રાજસ્થાનનું મેદાન, પંજાબનું મેદાન. આપણે ભણાઈ, આ રાજસ્થાનનું મેદાન છે, આ પંજાબનું મેદાન છે. એ પ્રદેશ આધારિત છે. ધારો કે પંજાબનો પ્રદેશ છે તો પ્રદેશનું નામ શું આપ્યું? પંજાબનું મેદાન. હિમાલય અહીંયા પંજાબનું આપ્યું. રાજસ્થાનનો પ્રદેશ હતો રાજસ્થાનનું મેદાન, એવું કહી દીધું. પણ અહીંયા આપણે એવું નથી કહેતા, આ જમીન આધારિત છે, જો પ્રદેશ આધારિત છે નહીં. તો ખાસ કરી અને ગંગા બ્રહ્મપુત્રના આધારિત ગંગા નદી છે એટલે એને શું કહી દીધું? ગંગાનું મેદાન. બ્રહ્મપુત્ર નદી એટલે એને શું કીધું? બ્રહ્મપુત્રનું મેદાન, બરાબર? એટલે એ પ્રદેશના આધારે જે જગ્યાએ જે પ્રદેશ વસ્યો એના આધારે એને નામ આપી દીધેલું છે. પણ ખાસ યાદ રાખજો તો કે તરાઈનું મેદાન એ બાબરની દક્ષિણે, બરાબર? એટલે બાબરની દક્ષિણે ઝીણી રેતી, ઝીણો કોંપ અને દલદલીય છે, બરાબર? હવે બાબર આપણે જોઈએ તો કે શિવાલિકાની દક્ષિણે આવેલો છે. કઈ બાજુ? તો કે શિવ શિવાલિકા આવી, એનો નીચેનો ભાગ એટલે આ ભાગ, હવે અહીંથી ઘણી બધી નદીઓ આવતી હોય ને, એટલે સાથે સાથે રેત, કાંકરી, કપચી બધું લાવે, બરાબર? અને એ થર કેવો થઈ જાય? જાડો થર બને. એના કારણે શું બને? મેદાન બને, બરાબર? તો આ આપણે જોવાનું છે પહેલા નંબરનું. એટલે યાદ રાખજો, ભાભરનું મેદાન જે શિવાલય એની દક્ષિણે આવેલું છે, જેમાં કંક, કોકરા, પથ્થરો વગેરેનો સમાવેશ થાય છે, બરાબર? તો કઈ રીતે જુઓ, ખાસ સમજી લેજો અહીંયાથી. તો આ પટ્ટો છે ને અને આ પટ્ટો છે, બેની વચ્ચે હવે આટલાથી તીવ્ર ગતિ આવતા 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 શું થશે? તો કે અહીંયા આવતા ધીમો પડી જાય આવી રીતે. એક આ પટ્ટો છે, એક આ પટ્ટો છે. હવે અહીંથી તીવ્ર તીવ્ર ગતિ આવતો, પણ અહીંયા અહીંયા આવતા શું થશે? આ બધું કોકરા, કપચી, રેતી એ બધું ભેગું થાય, બરાબર? એટલે ભાભર શું? ભાભરનું મેદાન બનશે. બીજું, વરસાદ સારો હોય, વૃક્ષો સારા જોવા મળે ભાભરની અંદર, કારણ કે ઉપરનો ભાગ છે એટલે એ વિસ્તાર છે. તરાઈનું મેદાન જોજો, પંદર થી વીસ કિલોમીટર ભાભરની દક્ષિણે, ઝીણી રેતી, ઝીણો કોપ અને દલદલી વિસ્તાર. તરાઈનું મેદાન પૂછાય, બરાબર? તો તરાઈ વરસાદ સારો હોય, વૃક્ષો વધુ હોય, તરાઈનું મેદાન જે છે, આપણે યુદ્ધ પણ થઈ ગયું, તરાઈનું યુદ્ધ, બરાબર? તો અહીંયા જંગલો અને પ્રાણીઓ પણ વધારે હોય. પણ ખાસ અહીંયા બી ખદર એટલે શું અને બાંગર એટલે વારંવાર પૂછાય છે. તો નવા કાંપની જમીન શું કહેવાય? ખદર. જોજો અહીંયા લખું છું ખ દ ર. આ સિમ્પલ યાદ રાખજો. પહેલા બાંગર સમજાવી દઉં. બાંગર આવડી જાય તો ખદર આવડી જાય. બાંગર એટલે આપણે સમજવું, બ એટલે બોગસ, બ એટલે શું? બોગસ. બોગસ એટલે જૂનું. એટલું તો યાદ રહેશે ને? બ એટલે બોગસ, બોગસ એટલે જૂનું. લખી દીધું જૂના. તો જે જૂના કાપની જે જમીન છે, જૂના કાપની જે જમીન છે એના કયા નામે ઓળખાય છે? યાદ રાખજો, બાંગર નામે. સમજી ગયા? બાંગર જો આવડી ગયું એટલે બ યાદ રાખજો, બોગસ. બાંગર એટલે બોગસ, એટલે બોગસ એટલે જૂનો, જૂના કાપની જમીન એને કહેવાય બાંગરના નામે, બરાબર? બીજું ખદર. હવે પેલાથી ઉલટું, અહીંયા જૂનો હતો તો અહીંયા ખદર એટલે નવા કાપની જમીન, નવા કાપની જમીન, બરાબર? સમજી ગયા? ખદર અને બંગાર, બાંગર બેને ખબર પડી ગઈ. ખદર એટલે શું, બાંગર એટલે શું, કેવી રીતે બને શું સમજાવી દઉં છું હજી તો. તો બને કઈ રીતે જુઓ, એક નદી અહીંથી આમ આવતી હતી, બરાબર? આ જૂનો જ હતો, આ જૂની નદી છે, બરાબર? બરાબર ને ભાઈ? તમારા ઘેર ધારો કે તમારા ભાઈ પરણીને આવ્યો હોય, લગ્ન કર્યા હોય, સમજો લગ્ન કર્યા હોય, એની પત્ની હોય, પછી બીજો ભાઈ બાકી હોય, પણ એ લગ્ન કરીને આવે એટલે પત્ની આવે ત્યાં સુધી નવી, પછી પેલી બીજી પત્ની આવે એટલે એ પત્ની કેવી થઈ જાય? જૂની થાય. શું થાય? એ જૂની થાય ને, પછી પેલી નવી આવે નવી કહેશો. એવી રીતે જો આ નદી જતી હતી, આ રીતે કોકરી કપચી બધું લાવતી હતી, બરાબર? પણ અચાનક એને એમ કર્યું, મારે અહીંથી નથી જવું. શું કરી દીધું? અહીંથી વળોક લઈ લીધો, અહીંયા આવવા માંડ્યો. એટલે હવે અહીંયા જે બની ગયું ને એ જૂનો કોપ, આ કેવો બન્યો? નવો કોપ. તો આ જૂના કોપની જમીન અને નવા કંપની જમીન, બરાબર? જૂના કંપની જમીન એટલે બાંગર અને નવા કંપની જમીન એટલે ખદર. સમજી ગયા? ખદર અને બાંગરમાં કશું છે નહીં, એટલે એ પણ તમારી સંકલ્પના પૂછાશે, ખદર એટલે શું, બાંગર એટલે શું, એ પણ તમે ભણી લીધું છે, તો સમજજો. હવે આ પણ તમે જો નદીઓના પૂરના પાણી પહોંચી ન શકે, શું થાય? નદી હોય એનું પૂર આવે, બરાબર? નદીની અંદર પૂર આવે એટલે પૂરનું પાણી જો પહોંચી ન શકે એવી જમીન એટલે કઈ? બાંગર જમીન, બરાબર? એવી જમીન એટલે કે રાજસ્થાનની જમીન, જો પૂર આવે, રાજસ્થાનમાં કોઈ દાડો પૂર આવે એટલે પાણી પહોંચી શકતું નથી, એટલે કેવી જમીન બનશે? બાંગર જમીન, બરાબર? બાંગર પ્રદેશ પણ કહેવાશે, બરાબર? બે નદીઓ વચ્ચેનો જે પાણીનો ભાગ છે, બરાબર? તો કે દો આબ કોને કહેશો? તો બે નદીઓ, અહીંયાથી એક નદી આમ જતી હોય, બીજી નદી આમ જતી હોય, બંને વચ્ચેનો જે આ વિસ્તાર છે એને શું કહેવાશે? દો આબ. બે, દો એટલે બે થઈ ગયું, બે નદીઓ, અને આબ એટલે પાણી. બે નદીઓ વચ્ચેનું પાણી એટલે શું થશે? દો આબ. સમજી ગયા? ટૂંકમાં ફટાફટ પતી ગયું. જો બે નદીઓ એટલે સિંધુ અને સતલુજ, બંનેનો વચ્ચેનો ભાગ એવી રીતે ચંબલ હોય એના વચ્ચેનો ભાગ, બરાબર? આ બે નદીઓ વચ્ચેનું રહેલું પાણી એને કહેવાય આબ. આબ એટલે પાણી, અને એ વચ્ચેનો પ્રદેશ એટલે દો આબ. થઈ ગયું. હવે દો આબ કોને કહેવાય છે? બે નદીઓ વચ્ચેનું જે ભૂમિ ભાગ એટલે કે જે છે જગ્યા એને શું કહેવાય છે? દોઆબ કહેવાય છે, બરાબર? તો નદીઓ વચ્ચેના ભાગને દોઆબ કહેવામાં આવે છે. પ્રશ્ન પૂછાશે દોઆબ એટલે શું? હવે ગંગાનું સૌથી ફળદ્રુપ મેદાન એ કયું ગણાય છે? ગંગાનું મેદાન, કારણ કે સૌથી ફળદ્રુપ એ મેદાન ગંગાનું છે, યાદ રાખજો. ગંગાનું મેદાન, એની અંદર યમુના, ગંગા, ગોમતી, રામગંગા, ગંડક, કોશી આવી નદીઓ છે, બધી ભણાઈ છે, બરાબર? એટલે બધી યાદ રાખજો કઈ કઈ નદીઓ આવેલી છે. ગંગા, ગંડક, કોશી નદી તે બિહારમાંથી છે, બરાબર? એટલે ગોમતી, ગંડક આ નદીઓ છે. ગંગા નદીનું મેદાન હરિદ્વારથી શરૂ થાય. ક્યાંથી શરૂ થાય? હરિદ્વારથી. પ્રશ્ન પૂછાશે ગંગાનું મેદાન ક્યાંથી શરૂઆત થાય? તો કે હરિદ્વારથી શરૂઆત થાય છે. બ્રહ્મપુત્રા નદીને અસમનું મેદાની પ્રદેશ તૈયાર કર્યો. બ્રહ્મપુત્રાએ શું કર્યું? આ બ્રહ્મપુત્રા નદી અહીંથી કાઢીએ તો બ્રહ્મપુત્રા નદી અહીંથી શું કર્યું? અસમમાં આવીને અસમનો મેદાન તૈયાર કર્યું. શાનું? અસમનું મેદાન કોને તૈયાર કર્યું? બ્રહ્મપુત્ર નદીએ તૈયાર કર્યું. તો આ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? મધ્ય અને દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, તો કે આ ભૂમિ ભાગ ખનિજોથી સમૃદ્ધ છે. અહીંયા ભાગ એટલે આર્ય ભાગ, જો અહીંયા, પછી અહીંયા ભાગ જેને આપણે બુંદેલખંડ કહીએ. કયો? આ માળવાનો પ્રદેશ. અહીંથી સમજાય તો જોજો શોર્ટકટ ની અંદર એ આ પહેલી પર્વત શ્રેણી લીધી. કઈ?
આ અરવલ્લી છે. કઈ છે? અરવલ્લી પર્વત શ્રેણી લીધી એટલે આનું શું કહેશો? અરવલ્લી પર્વત શ્રેણી વચ્ચેનો ભાગ એટલે માળવાનો પ્રદેશ. કયો પ્રદેશ ભાઈ? માળવાનો પ્રદેશ. નર્મદા યાદ રાખજો, તો કે માળવાનો પ્રદેશ છે. અહીંયા જુઓ તો અહીં મધ્ય દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, આ ભૂમિભાગ ખનિજોથી સમૃદ્ધ છે. નર્મદા અને સોણ નદી વચ્ચેનો પ્રદેશને દક્ષિણનો પ્રદેશ. અને નર્મદા હવે બીજી નદી તો કે અહીંયા છે, આ નર્મદા છે, નર્મદા નર્મદા અને બીજી સોણ નદી આવે, એ વચ્ચેનો પ્રદેશ એટલે દક્ષ દક્ષિણનો પ્રદેશ. એટલે આ દક્ષિણ કયો પ્રદેશ? દક્ષિણનો પ્રદેશ, બરાબર. માળવાનો પ્રદેશ એટલે ઉપરનો અરવલ્લી વાળો ભાગ, બરાબર, એ માળવાનો પ્રદેશ છે. બીજો દક્ષિણનો પ્રદેશ છે. એટલે નર્મદા અને સોણ નદી વચ્ચેના પ્રદેશને દક્ષિણનો પ્રદેશના નામે ઓળખાય છે. માળવાનો ઉચ્ચ પ્રદેશ અરવલ્લી પર્વતમાળાને સ્પર્શે છે.